અત્યારે દાદીમાના ઘરમાં તેલનું એક ટીપું નથી, એટલે અત્યારે એને આખી આખી બહેણીમાં પાછળ મને દેખાય.
અને એક આપણે થોડી પી લઈ કરીને બનાવે.
પણ અમે ચા, પણ ચા
હું દૂધ બનાવું, ઘણું દીધું છે બિચારા. મને આજ કીધું ને મેં, મારા મહેમાન આવે એમ છે એટલે મને ઘણું દીધું છે.
ના ના, અમે દાદીમાની ઘરે ખાલી મુલાકાત કરવા આવ્યા, પણ દાદીમા પરાયણે એમ કે છે કે ચા બનાવું, ચા બનાવું, ચા, પણ અમે દાદીમા ચા પીતા જ નથી, તો અમે ચા ન
હા હા હા, તો દૂધ બનાવો. મને આજ ઘણી મેં કીધું ને મહેમાન આવે ને.
પણ ના, દૂધ નહીં, મહેમાનનું ન હોય, અમે બેસીએ ને મજા કરીએ. દાદીમાં કે ચા નો પીતા હોય તો દૂધ બનાવવું. દાદીમાનો ભાવ એવો છે ને, જો દાદીમાં એકલા રહીએ છે, આગળ પાછળ કોઈ જ નથી, આપણે એની મુલાકાતે આવ્યા છીએ, આપણાથી થતી મદદ કરવા આવ્યા છીએ, પણ દાદીમાનો ભાવ તમે જો, ચા નહીં તો દૂધ, દૂધ નહીં તો દૂધ, જે પણ તમારે પીવું હોય, એવું નથી. આપણે બેહો, આપણે વાતો કરીને મજા કરીએ, ખાઈ પીને.
હા,
દૂધ તમે પી જાજો.
હું તો આ દવામાં પીવું ને, દવામાં પીવું.
હા, દવા ચાલુ છે.
હા, ચાલુ છે.
દાદીમાં ને 80 વર્ષની ઉંમર છે. અમારી બાજુમાં તોરણિયા કરીને ગામ છે, જુનાગઢની બાજુમાં જ અમે એની મુલાકાતે આવ્યા છીએ. અને ગામની અંદર તમને નંદુભાઈ કરીને બધા ઓળખે ને?
હા, આ ગમે ને ફઈ ગયો એટલે તમને મારા ઘરે પુગાડી દે. હા
દાદીમાનું નામ છે નંદુબેન, પણ એને આખા ગામની અંદર બધા નંદુભાઈ કરીને ઓળખે છે. એટલે આપણાથી બધી બનતી મદદ કરશું. અને દાદીમાનું તમે ઘર જોઈ લ્યો, અત્યારે એક જ આ નડિયાવાળું મકાન છે. નડિયાવાળા મકાનની અંદર એકલા રહીએ છે, આગળ પાછળ કોઈ છે નહીં. અને જિંદગીમાં 80 વર્ષની ઉંમર થઈ છે, મસ્ત અત્યારે ઠાકોરજીની સેવા કરે છે દાદીમા. અને તમને મળીને મને મજા આવી ગઈ.
હે
હા, તમારી યારે વાતો કરી, તમારા વિચાર, તમારી તંદુરસ્તી જોઈને મને એમ થઈ ગયું કે વાહ, મજા આવી.
હા, સારું,
હાલો ને, જિંદગીમાં આપણે શું બીજું છે?
મજા આવી એમ. બસ કાંઈ નહીં, જો તુલસીના ક્યારા દીવાબત્તી કરું, તુલસીની સેવા કરું, બસ શાલિગ્રામની સેવા કરું, હું ઠાકોરજીની સેવા કરું.
બસ ત્યારે ઠાકોરજીની સેવા, તુલસી ક્યારે દીવાબત્તી કરે, આ છે તે છે, એવું બધું કરે છે.
હા, બસ. હા હા,
એટલે દાદીમાનો કાલ જ ફોન હતો, એટલે આપણે પહોંચી ગયા છીએ આજ સવારમાં દાદીમાના ઘરે. શું ઘટે છે તમારે ઈ કયો?
કાંઈ ઘટતું નથી. લ્યો મને આ અને થોડુંક આવી જાય તો ખાઈ લો, પી લો.
હા તે બસ બસ, અનાજ ને ઈ બધું ઈ
કોઈ માથાનું તેલ છે, કોઈ સાબુ સોડા છે, એવું લઈ લો બીજું.
બધું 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 મળી જાય.
હા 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 હા, અને તેલ નથી આજ.
અનાજ છે, કરિયાણું છે, સાબુ સોડા, બધી જ વ્યવસ્થા થઈ જાય. બીજું શું ઘટે?
તેલ જો બહેણી ઉટકી છે ને.
તો તેલ પતી જાય તો શું કરો પછી?
હા, પછી દુકાનેથી લઈ આવું, તે દે દુકાનવાળો કંઈક વળી કંઈક 250 લઈ આવું તો શું કરું ભાઈ?
250 તેલ દાદીમાં ક્યારેક અઢી,
પૈસા નથી મારી પાસે એટલે શું કરું?
કાંઈ વાંધો નહીં, મૂંઝાવાનું ન હોય.
ના.
જો તેલ તમારે જોતું હોય ને એટલું તેલ આપી દઈ તમ તારે.
હા હા હા
અત્યારે દાદીમાના ઘરમાં તેલનું એક ટીપું નથી, એટલે અત્યારે એને આખી આખી બહેણીમાં પાછળ મને દેખાય છે.
હા, અને એક ઘી નથી. મારા માતાજીના ભગવાનના દીવા કરું ને તો ઘી જોઈએ ને.
બધું થઈ જશે, બધું જ થઈ જશે, ઘી મળી જશે, તેલ મળી જશે, બીજું શું ઘટે?
હા હા હા, બીજું કાંઈ નહીં, બસ કરિયાણું તો જોઈએ એટલું આવે, બીજું શું કરું?
હાલો, એ બધું જ વ્યવસ્થા દાદીમાને બસ બધું મળી જાય.
બસ.
ઘી છે, તેલ છે, દાદીમા કારણ કે ઠાકોરજીની સેવા કરે, એના દીવા માટે ઘી જોઈએ, એટલે આપણે ઘીની વ્યવસ્થા કરશું, તેલની વ્યવસ્થા.
હા,
તેલ એક ટીપું નથી, પાછળ મને બહેણી દેખાય છે કે એ અત્યારે અને ઈ 250 250 તેલ લઈ આવે.
ઉટકી નાખડી મેલી.
હવે 250 તેલ તો તમારે કેટલો ટાઈમ હાલે
2 દી 3 દી હાલે.
હે ને?
હાલે તો આ કાંઈ વળી અહીંયા મારા માસીના દીકરા એને હોવા જાવ ને એને ખબર પડે ને તો એ વળી બહેણી ભરી દે, ભરી દે.
કાંઈ વાંધો નહીં, મૂંઝાવાનું નહીં. આપણે જિંદગીમાં બસ આ મજા કરશું.
ના બા
આપણે આમાં આપણા તરફથી જેટલી તમને સહાય થશે ને એટલી બધી જ સહાય કરશું.
હા, બા, આ ઉપરથી પંખો અહીંયા પડ્યો ને તો આમાં આ પાછા અહીંયા આ લોહી બે આમ નાના મગજનું લોહી અહીંયા આવી આવી તો એમાં દીકરીની દીકરી છે ને જુનાગઢ, એ આવીને લઈ ગઈ.
હું થયું ઉપર પંખો પડ્યો?
પછી સરકારી દવાખાને લઈ ગઈ ને એને કીધું કે નાના મગજમાં લોહીનું દબાણ થયું છે ને એટલે બહાર નીકળી ગયું છે, પણ હવે સારું થઈ જાય. પછી એ દુખા કરે કંઈક કંઈક બહુ.
તો ઈ કેવો દુખાવો થાય પણ?
બહુ દુખાવો થાય આમાં, આ બહુ દુખે આમ, માં વજન ન લેવાય માથે હવે અટાણે જરાય.
એટલે એને કેટલો ટાઈમ થયો?
પોર ઉનાળામાં હજી.
એક વર્ષ જ થયું હજી?
હા, એક વર્ષ.
એક વર્ષ થયું નથી. એટલે દાદીમાની ઉપર પંખો પડ્યો તો ઉપરથી?
ના, હા, પંખો પડ્યો હતો ઉપરથી, પંખો પડ્યો બોરખો એમને અહીંયા માથે.
ઓહો, તો એનો વજન માથું ફાડી નાખે ઈ.
તો એ લોહી નીકળી ગયું અંદરથી, આ બે બાજુ આમ ખોજી ગયું, ખોજી ગયું ને દવાખાને લઈ ગઈ. પછી દવાખાને મારી દીકરીની દીકરી છે ને એ દવાખાને લઈ ગઈ, તો એક મહિનાની દવા આપી અને ઇન્જેક્શન આપ્યા. તે કે નાના મગજમાં દબાણ થયું છે ને એટલે લોહી નીકળી ગયું છે. પછી એને મને દવા આપી કે સારું થઈ જાય માજી ન.
હા, પણ એમ નહીં, અટાણે એટલે દુખે કે ન દુખે?
એટલે કંઈક કંઈક કાલ બહુ દુખ્યું ને એટલે જવું પડ્યું.
એટલે દાદીમાની માથા ઉપર પંખો પડ્યો હતો, એટલે ઈ જ્યાં કંઈક બીજે કામ કરવા ગયા હતા ત્યારે, એટલે ઈ માથાના પંખાનો વજન તો કેવડો હોય તમે વિચાર તો કરો કે આમ પડે એટલે આપણું માથું ફાડી નાખે, એટલે આમ લોહી નીકળ્યા જ નહોતા, પણ આમ આ બાજુથી ને બે બાજુ.
હા હા હા. આ એ કે લોહી નીકળી ગયું હોત ને તો સારું હતું, પણ આ તમારું મરદાર લોહી થઈ આમાં નીકળી ગયું છે, તો જા અહીંયા આવા આવા ગઠવાડા થઈ ગયા બે બાજુ ને આ લોહી નીકળી ગયા.
હા, આ આ જાડું છે આ.
હા હા, એ બે બાજુ આમ થઈ ગયું હતું. તો એ મહિનાની દવા દીધી ને તો સારું થઈ ગયું, પણ કંઈક કંઈક બહુ દુખે, બહુ એટલે બહુ દુખે, પછી સહન ન થાય. પછી
તો પછી એની દવા ઓમ લઈ લેવાની હો, દવા લ્યો છો કે
એને નહીં, એક મહિનાની દવા દીધી ને દીધી.
અટાણે ચાલુ છે ને?
હા, ચાલો.
હા, તો વાંધો ને, એટલે દવા એની લઈ લેવી પડે, બાકી પછી આ માથામાં લાગ્યું હોય એટલે એ માથાનો દુખાવો તો.
હા હા. તો કે પછી કે તમને મગજ અટાણે જો મને કાંઈ જડે નહીં, મારી દીકરીને ઘેરે જાઉં મને કોઈક લઈ જાય ને તો જાઉં, આમ જડે નહીં મને. અંધારે જો મારા ભત્રીજાને ઘેરે આવી હોઉં ને તો મારે ડેલી મને ન જડે, વહી જાઉં આમ. પછી મારા ભત્રીજો છે ને ડેલી લગન અંધારે આવું ને ભગવાનની સેવા કરું તો મૂકી જાય.
બરોબર. એટલે દાદીમાં અત્યારે જુનાગઢની બાજુમાં જ એક તોરણિયા કરીને ગામ છે, તોરણિયા ગામની અંદર રહે છે, એકલા રહે છે, આગળ પાછળ કોઈ છે નહીં, દીકરાઓ છે નહીં, દીકરીઓ છે પણ એ સાસરે છે.
હા,
અને દાદીમાં જો આવી રીતના એક જે નાનું એવું ઘર છે એ પણ બીજાનું ઘર છે, બીજાના ઘરની અંદર રહે છે અને ગામવાળા આજુબાજુમાંથી હોય થોડી ઘણી મદદ કરતા હોય. જો કે દૂધ એને હોય તો એ એક ભાઈ દૂધવાળા આપી જાય છે, એટલે દૂધના કોઈ પૈસા નથી લેતા. પણ બીજું જે ખાવા પીવાનું હોય એનો તો બીજો ખર્ચો થતો હોય, ઘઉં છે, તેલ છે, ઘી છે, ખાંડ,
કોઈ માથાનું તેલ છે, સાબુ સોડા એવું તો લેવું પડે.
હા એ બધું લેવું પડે, ઘર વખરી હોય, કરિયાણું એ બધું હું દઈ જાય, તમે એ કઈ ઉપાધિ કરો માં તમ તારે.
હા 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 હા
બાકી તમારે ક્યાંય દવાખાને વટાવવા જવાનું છે, ચેકઅપ કરાવવો છે અટાણે?
હા. અટાણે તો અટાણે ઓછું દુખે છે. હાંજે દવા પીધી, અટાણે પીધી એટલે અટાણે ઓછું દુખે, નકર આ બહુ દુખે અને આમ આ વાહો આખો ફાટે ને છાતીમાં અહીં લગન આ કઈ ને બહુ દુખે, બહુ થાય.
એવું જ. પણ એમ નહીં, પણ તો એનું તમારે એકવાર તમે ઈલાજ કરાવી લ્યો ને તો તમને આમાં ખબર પડે, પછી ભલે ને જે દવા આવતી હોય ને એ તમને ખબર પડે, સમજ્યા તમે?
હા હા, એ કે કેવું કોક ને કોક ભેગો, મારી પાસે તો પૈસા ન હોય, હું કેમ હે.
પણ હાલો આપણે જવું હોય તો હાલો, એમાં કઈ મૂંઝાવાનું ન હોય.
હા હા, પાછો દુખાવો થાય ને તો હું તમને ફોન કરે.
માં બસ, તો મારો નંબર છે ને,
હા, નંબર નથી આમાં, તમે કરી દો.
તો કાલ ફોન કર્યો તો ઈ
એક સાંજે ફોન કર્યો હતો ને, આમાં જ કર્યો હતો.
હા, પણ તો આમાં હું સેવ કરી દઉં તો તમને એ નંબર પછી આમાંથી ફોન કરવાનો, તોય હું તમને સામેથી ફોન કરતો રહી.
હા હા, કરજો. હા હા હા
એટલે તો મારી બાજુમાં જ ગામ થાય, મારે જુનાગઢની એક્ઝેક્ટ બાજુમાં છે, અડધો પોણો કલાકનો રસ્તો થાય.
હા
એટલે દાદીમાનો કાલ રાતના ફોન આવ્યો હતો કે ભાઈ મારે તમારી થોડીક સહાયની જરૂર છે, આપણાથી થતી મદદ કરશું.
હા
દાદીમા એકલા છે એટલે દાદીમાને આપણા તરફથી દર મહિને અમે તમને જે ઘરમાં ખાવા પીવાનું ઘટતું હોય છે એ બધું આપી જાવું.
હા.
બાકી તમારે શું ઘટે કયો?
કાંઈ નતો, પછી શું ઘટે?
હા બસ, હવે જિંદગીમાં મજા કરવાની હોય, હવે ખાઈ પીને જલસા.
હા બસ, હા. હવે બસ, આ બસ આ ખાટલી મારા આ ભાઈ મકાન માલિક આ ખાટલો દીધો, આ રહીને બેહું ને મજા.
હા,
અને પછી દિવસની તો મારા ભત્રીજા કે તમે ત્યાં નહીં રહેવાનું, એકલા રહ્યો ને તો તમે રોયા કરો.
કેટલા વર્ષ થયા તમારા?
મારા સાલીમાં 2 વર્ષ ઓછા છે, 80માં 2 વર્ષ ઓછા.
હા, 80 એટલે 80 વર્ષની ઉંમર થઈ ગઈ છે દાદીમાં, પણ તોય હજી તમે તંદુરસ્ત છો હો.
હા હા, એમ કાંઈ વાંધો નથી આવતો, પણ આ મગજનો કંઈક દુખાવો થાય ને તો મગજ ફરી જાય, પછી ક્યાંય જવાય નહીં. એ આ દુકાને તમે પૂછ્યું ને, એ ભાઈ મને એમ કહે કે તમારે જવું હોય ને તો પછી મને બસ સ્ટેન્ડ લગન મૂકી જાય, બસવાળાને ભલામણ કરી દે કે આ જગ્યાએ ઉતારજો.
કાંઈ વાંધો નહીં, હવે તમારે જવું હોય ને મને કરજો, આપણે ગાડીમાં જાહું.
હા, ઓ
રટાણે જુનાગઢ આવવું છે તો વાંધો નહીં, આવવું હોય તો હાલો ગાડીમાં બેસી જાય, મજા.
હા, તને નથી આવું. હા હા, ઓ
મારી ઘરે આવજો રોકાવા હો, બે દી મારી ઘરે રોકાવા આવવું જો હે.
ક્યાં કને રહ્યો?
અમે જુનાગઢમાં. તો આજે અમને શું ખવડાવશો?
ખીચડી બનાવ, તમારે જે ખાવું હોય જે એ તો શાક તો દો, એટલે રીંગણામાંથી ઉતાર લઉં.
હું ખવડાવ? શાક પડ્યું છે? ઓહો, તમારા અહીં રીંગણા લાખ્યા છે.
હા, રીંગણા છે, મરચાં છે, ઉતારી લઉં.
જો અહીંયા દાદીમાં છે ને રીંગણા ને એ બધું વાવ્યું છે, હું તમને બતાવી દઉં, હાલો.
હા હા,
ઓહો, આ જે મરચા છે ને, આ ફૂલ તીખા મરચા આવે મિત્રો, જોઈ લ્યો.
હા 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 હા
આ જે છે ને, આ નાના એવા મરચા છે ને, આ કદાચ તમે માર્કેટમાં જોયા નહીં હોય.
હા
આ છે ને, આ આપણે દાળની અંદર અને જે પ્રસંગ બહુ તીખા હોય, પણ આ
હા. અને બહુ સ્વાદ આવે હો, બહુ સ્વાદ આવે, બહુ તીખા બે નાખું.
તોય તમે
હા, તીખું મારે જોઈ બહુ.
આ દાદીમાં એ મરચા જો, આ મરચા કદાચ તમે ક્યાંય જિંદગીમાં કદાચ જોયા હોય કે ન જોયા ખબર નહીં, પણ આ ગામડાની અંદર સ્પેશિયલ આ મરચા થાય છે. અને આ મરચાની સાઈઝ જોઈ લ્યો, આટલું જ મરચું હોય.
આવો.
અને આ મરચા છે ને આમ ઊભા જ થાય, આમ નીચા ન થાય. એટલે આ છે ને આખી મરચીની અંદર આમ ઊભા જ મરચા રહીએ. અને આ તમે એક મરચું તમારી દાળની અંદર નાખો ને એટલે તમારી દાળ છે ને ફૂલ તીખી થઈ જાય.
હા, અને અહીંયા રીંગણા છે, જો અહીંયા રીંગણા છે.
અને અહીંયા જો, વાહ વાહ વાહ, જો આ દાદીમાં અહીંયા આ રીંગણા,
હા, જો આ આટલું મારે શાક ખાવું હોય તો આ ઉતાર લઉં, જો.
એટલે દાદીમાં લાઈવ આ છે ને એના ઘરમાં જ જો રીંગણા છે, મરચા છે, એ ઉતારીને જ પછી ફ્રેશ શાક બનાવીને ખાઈ લે.
હા હા હા, જલસા, કાંઈ નથી રાખ્યું.
મજા છે. હાલો ને તમારા દાદીમાં ખાઈ પીને જલસા કરવાના, બીજી કઈ આપણે જિંદગીમાં રાખ્યું નથી. અહીંયા જો દાદીમાં છે ને ચૂલો રાખ્યો છે, આપણો દેશી ચૂલો ગરમ પાણી કરવા માટે.
હા હા હા, એ ચૂલા રાખ્યો છે, લાકડા કોક દે એટલે લઈને બારું, અને કોઈ માંડવી ફોલી જાય તો ફોફા નાખી જાય, કોઈ શ્રીફળ વધારે તો કોલા જોવા નાખી જાય, કોઈસલા એટલે પાણી ઊનું કરી લઉં, નાહી લઉં, ખાઈ પીને મજા મજા.
એવું છે, કાંઈ વાંધો નહીં, ખાઈ પીને મજા મજા, ભગવાનનું નામ લેવાનું. આ તમારા બેન
હા, મારે જો
પાડોશમાં છે તે અમારે સારું છે.
હે ને,
બે દી વ્યા જાય એમ થાય નંદુબેન ક્યાં વ્યા ગયા?
તમારે બહુ મજા આવે
હા
હા, અમારે બહુ ભરે,
હે ને?
હા,
મને નણંદ થાય તઈ.
નણંદ થાય, વાહ. ઈ નો હોય તો
આખા ગામની નણંદ થાવ.
હા, નો આવે.
ઈ નો હોય તો નો મજા આવે. જોજીને દાદી,
આનું ઘર કોઈ ન હોય એ આ વકારો દે.
હા ઈ વાત બરોબર છે. એટલે બાજુમાં પાડોશી આવ્યા ને તો ઈ એમ કે છે કે આ દાદીમાં નો હોય ને તો અમને નો ગમે. એટલે દાદીમાનું માન એવડું છે ગામની અંદર, કારણ કે બધા આજુબાજુ વાળા બધા બોલાવતા હોય ખાઈ પીને જલસા.
હા હા, બોલાવે. હા, જો કાંઈ કોઈને બનાવ્યું હોય ને તો મને ખાવા બોલાવી જાય, તો અમે બે ભેગી ખાઈ લઈ.
હા,
બસ ઈ જ છે ને દુનિયામાં શું રાખ્યું
હા, બસ બસ સારું. આપણે છે ને ભાવ લઈ જાવ હશે, આપણે મરી જાવ તો કોઈ ખંભાળશે.
100%. પણ આ તમને
હા,
મારે બે દીકરા છે ને આને દીકરો નથી, એટલે આપણે હરખા સહી અમે.
સંભાળે. હા બરોબર,
મારે બાયું નથી એટલે આની ઘરે ઢવડા.
એના બે દીકરા છે, જમીન છે, એટલે એ આગળી દુકાન અહીં દુકાન હતી ત્યારે મારે જોઈ ત્યાં લઈ આવો.
એક નિહાળે નોકરીએ વ્યો જાય, એને
હા હા,
કાંઈ વાંધો નહીં, બધાયને હળી ભળીને રહેવાનું,
15,000 પગાર છે. બસ, અટાણે હટાયું થાય નહીં એટલે શું કરી?
રહેવાનું બસ. કાંઈ ન હોય તો પાછું બેઠી બેઠી માળા કર્યા કરું, એવું કરું, દીવાબત્તી કરું, માળા કરું, ઠાકોરજીમાં ફૂલ લઈ આવું, ચડાવું, એવું કર્યા કરું.
હા,
કાંઈ વાંધો નહીં, આપણાથી થતી હશે એટલું
હા, જલસા સારું આનંદથી રહું, પણ એક રહેવાની આશરો ઉપાધિ છે.
કરશું, એનું કંઈક થઈ જાય,
હા
બસ ઈ છે.
એમાં કઈ ઉપાધિ ન હોય.
હા હા, નહીં કાંઈ લઈ નથી જવાનું, એક
આ બધું જિંદગીમાં કઈ આપણે લઈને આવ્યા નથી, બધું અહીંયા નહીં મૂકીને જવું છે.
બસ, હા,
ભાવ લઈ જવાનો. ભાભા સહિત મને એમ કે બેન તમારે સારું છે, બેન તમારે સારું. હું સારું જ છે, મારે કાંઈ
બસ.
હા આપણે શું ઘટે?
વાંધો નથી.
તમે અત્યારે દાંત કાઢો છો એ જ જિંદગીમાં મોટી ખુશી છે.
બસ હા, બસ ખુશી છે, સારું છે, બીજું કાંઈ નથી.
હે આ બસ વાતું કીતે વાતું ચીતે કરીને બધાય સુખી.
હા
દાદીમાને જો કઠોળ આપી જાય છે આપણે, જો કઠોળની અંદર છે ને તુવેરની દાળ, મગની દાળ, પછી આ ચણાની દાળ ને એવું બધું નાખ્યું, તેલ છે, ખાંડ ભૂકી બધું છે, એટલે તમારે હવે કઈ ઘટશે નહીં.
હા હા, અડદની દાળ, હા હા હા, કાંઈ નહીં ઘટે.
એટલું એટલું ખાવું હોય ને શું હોય, મજા મજા.
હા હા, બસ બસ બસ.
દાદીમાને આશીર્વાદ આપો. હાલો હવે
હા, ઘણું જીવજો ને સારા કામ કર્યા કરજો મારા દીકરા.
આ બસ એમ ઘણું જીવવાનું છે ને સારા કામ કરવાના છે.
હા હા, બસ, હા હા
દાદીમાને મળીને મને મજા આવી ગઈ, કારણ કે દાદીમાની વાતો, દાદીમાના વિચાર અને દાદીમા જેમ બોલે છે ને એ જ આપણને મજા આવે.
હા,
કારણ કે તમને આ વસ્તુનો અનુભવ થયો છે, જો થયો હોય તો ખાસ કરીને કોમેન્ટ કરજો. દાદીમા માટે આપણે મહિના દિવસનું જે પણ કરિયાણું હતું એ બધું આપી દીધું છે. તમારે જ્યારે જરૂર પડે ત્યારે પાછો ફોન કરીશ અને હું આવતો જતો રહી, કારણ કે મારા અને દાદીમાનું ગામનો છેડો એક જ છે.
ના, હા હા હા
મારું ગામ માંડણપરા છે ને દાદી.
હા, કાંઈ મારા દીકરા જ છો તમે.
હા બસ, અને હા બસ, હાલો વાડીએ જવું છે મારે ત્યાં સીતાફળીનું બાગ છે હો.
હા, બીજું હું? હા, મારા દીકરો. હા, મને પાછા મૂકવા કોણ આવે?
પણ હું આવે ને મારો રસ્તો આ જ લાગે, મારો રસ્તો આ જ લાગે.
હા હા હા, કંઈક આવે છે જે હું.
ત્યાં આટો મારો હોય તો હાલો જાય મારી વાડીએ, નવરા હોય તો જાય, આટા નવરા હોય તો હાલો ને જાય, મારે ટાઈમ જાય.
હા, અત્યારે હું મારે હું કામ રાંધવું જ છે, કાંઈ નથી, રસોઈ કરીને ખાવાનું.
આ તો બરોબર છે. બસ ત્યારે દાદી મારે વાત કરવાની મજા આવી.
હા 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 હા, બસ.
જો તમે એક દી નવરા હોય ને તેથી આપણી વાડીએ જાહું, મારે સીતાફળીની બાગ છે, આપણે ત્યાં સીતાફળીને એવું બધું ખાવું.
હા હા
બસ જલસા કરવાના, ખાઈ પીને મજા કરવાની. દાદી મારે આપણે બેઠા છીએ, કાંઈ જિંદગીમાં રાખ્યું નથી.
હા, બસ.
તમે ફક્ત વિડીયોને લાઈક અને શેર કરો. તો અમે અત્યારે તોરણિયાની અંદર 80 વર્ષના દાદીની મુલાકાતે આવ્યા હતા અને પરાણે ઈ અમને હવે ચા પીવડાવે છે. મારે નથી પીવો તોય છે ને
હા, ના ના, પીવો જ છે, દીકરો છે, હવે મારો દીકરો થયો છે.
ઈ વાત તો પણ દાદીમાં નહીં, આજથી મારા નંદુભાઈ કહેવાના તમને, કારણ કે આખું ગામ તમને નંદુભાઈ કહીને
હા હા હા, આ બાબા સહિત ફાઈ કે છે.
હે ને.
દાદીમાને અત્યારે છે ને આખું ગામની અંદર ભાભા હોય, નાના હોય કે જે હોય ને બધા નંદુભાઈ કરીને ઓળખે. અને મારા માટે જો અત્યારે દાદીમાએ ચા મૂક્યો છે, એટલે મારે પીવો નથી, પણ કે પરાઈને તમને ચા પીવું.
ના, હું તમારું દૂધ બનાવું.
હા નહીં, ચા બનાવો તમ તાર, કાંઈ વાંધો નહીં, દૂધ નહીં, તમ તાર ચા બનાવી નાખો. હાલો. એટલે દાદીમાં જો અત્યારે નાની એવું દૂધનું આ પ્યા પ્યા ઓલું ભર્યું છે, એમાંથી અત્યારે આપણા માટે ચા બનાવે છે. એને મસ્ત અત્યારે દાદીમાએ ચા મૂક્યો, જોઈ લ્યો. દાદીમાં એકલા રહે છે, આ એમનું નાનું એવું ઘર છે અને બહાર એનું ફળિયું છે. પણ દાદીમાં એકલા રહે છે, પણ તમને એમ લાગે નહીં કે એકલા રહે છે, કારણ કે એના વિચાર એવા છે. દાદીમાં ઠાકોરજીની સવાર ઉઠીને, સવારમાં કેટલા વાગે ઉઠી જાવ?
5:30.
5:30 ઠાકોરજીની?
5:30 સેવા થતી જ હોય. હા.
વાહ વાહ, મજા આવી. હાલો ને તો હું તમને ક્યારેક ક્યારેક મળવા આવીશ.
હા, સવારે 5:30 5 ઉઠી નાહી લઉં, ધોઈ લઉં, પછી આ વાસી હંજવારી કાઢું, પછી મારા ઠાકોરજીને નવરાવું, ધોવરાવું, શૃંગાર કરું, મારા ઠાકોરજીનું કર્યા કરું.
બરાબર છે. જો અહીંયા જેના ઠાકોરજી નું મંદિર રાખ્યું છે, મંદિર, અને અત્યારે દાદીમાના ફ્રેન્ડે અહીંયા મળવા આવ્યા છે. દાદીમા, તમારું નામ?
સૈતાબેન.
સવિતાબેન.
મારા ભાભી થાય.
તમાર ભાભી થાય?
હા.
એટલે ઓમ અહીંયા એવું છે, તમે ફઈ બધાયના એટલે દાદીમાં જોઈ લ્યો, એકદમ ખુશનુમા અને મસ્ત.
મારા આખા ગામમાં ભાભી જ છે. બધાને ફઈ. હા, બહુ ખુશ છો. આજ તમે આવ્યા, મને બહુ આનંદ આવ્યો, બહુ મજા, બહુ મજા આવી.
મજા આવી ને વાતો કરવાની? બસ આમ બેહીને વાતો કરીએ, બીજું શું હોય?
કાંઈ નહીં, આવીશ, ઘરે આવે, બધે આવીશ, પણ મને કાંઈ જડશે નહીં, પૂછી દો મને.
જો તમારે પણ મારે ઘરે આવવાનું છો. હા બસ, હું તમને લેવા આવાય. અરે પણ હું લેવા આવાય.
હા, બસ તમે લઈ જાઓ.
આપણે જો આપણે ગાડી છે, ગાડીમાં બેહવાનું, ઘરે બેરા વાતો કરવાની.
હા હા,
તમારે એકલા હોય, તમારે અહીંયા શું હોય કામ હોય?
મારે કાંઈ નહીં.
બસ મારી ઘરે આવવાનું ને મજા કરવાની.
હા, મજા
એટલે દાદીમાને મારે છે ને મારી ઘરે લઈ જવા છે, કારણ કે મારી ઘરે આવશે ને તો અમને મજા આવશે ને દાદીમાને મજા આવશે, કારણ કે દાદીમા છે ને એકદમ મસ્ત અત્યારે ખુશનુમા છે ને જો આપણા માટે અત્યારે ચા બનાવે છે, ચા પીએ ને મજા કરીએ ત્યારે.
બહુ ખુશમાં છો. હો.
જો હવે આપણે આ દાદીમાનો ચા ટેસ્ટ કરીએ ને બહુ મજા આવશે, કારણ કે દાદીમાએ જે એનો ભાવથી ચા બનાવ્યો જ ને એમાં કઈ ઘટે એમ જ નથી જિંદગીમાં,
સામે રસોઈમાં ક્યાંય નહીં ઘટે, રસોઈ બનાવી દઉં,
હે ને? મિત્રો, આવી ચા કદાચ તમે ખરેખર જિંદગીમાં ક્યાંય ન પી શકો, કારણ કે આ જે આની મીઠાશ છે ને, આ જિંદગીની મીઠાશ ક્યાંય તમને ન મળે. મજા આવી ગયો, બહુ મસ્ત.
મોરોય નહીં, ગળ્યોય નહીં,
આ કાંટો ચડી જાય એવો, એટલે આમ તમે આમ આપણે દેશી ભાષામાં કે ને કે કાંટો ચડી જાય, કાંટો હોય ને જે કોટો ચડી જાય, કાંટો શું કોટો, હા કોટો ચડી ગયો આજે ચા પીને.
કોટો ચડી જાય.
મિત્રો, જો તમને આ દાદીમાનો ભાવ ગમ્યો હોય તો ફક્ત વિડીયોને લાઈક અને શેર કરો. અમે હવે ચાને એન્જોય કરીએ છીએ. તમે બસ આવીને આવી રીતના તમારી આજુબાજુમાં ક્યાંય પણ જરૂરિયાતમંદ પરિવાર હોય તો તમે પણ અને સહકાર આપી શકો છો. વિડીયો લાઈક અને શેર કરો.